હું તો કંટાળ્યો છું મારા બાઇકથી.
કેમ, શું થયું બાઈકને?
અવાજ એટલો કરો કે એવરેજ નહીં આવતું. અને સાધન સારું ના હોય ને એટલે ચલાવવાની ના મજા આવે.
હા તો નવું લેવું હોય તો નવું લઈ લો.
કયું લઉં? બુલેટ લેવાની ઈચ્છા છે મારી.
શું બોલ્યા તમે? સંભળાયું નહીં મને.
એમ કહું છું, બુલેટ લેવાની ઈચ્છા છે મારી. બુલેટ લેવું નહીં, કાન ખોલીને સાંભળ પેલા.
હા તો ઈચ્છા જ રાખવાની, બાકી બુલેટ લાવવાનું નહીં આપણે.
અપાચી તો લાવવા દે કે નહીં?
ચૂપચાપ સાઈન લઈ લેવાનું. આટલા મોંઘા બાઈક લઈને હપ્તા ભરવાના, પેટ્રોલના ખર્ચા.
અરે ભાઈ, મોંઘું બાઈક હોય ને તો આમ ચાર જણાના લાગે કે મોંઘું બાઈક છે, આમ રોલા પડે.
આવા રોલા પાડવાની જગ્યાએ તમારા શરીર ઉપર ગોબા પડી જશે.
મારા શરીર ઉપર કેમ ના ગોબા પડી જશે?
તમે મોંઘું બાઈક લાવો હપ્તેથી, પછી હપ્તા ના ભરો એટલે મારા હાથેથી તમારા શરીર ઉપર કેવા ગોબા પડે.
એટલે ટૂંકમાં હું બજારમાં પૈસા વાળો લાગુ એ તને ગમતું નહીં એમ ને?
પૈસાવાળા હોય ને એમને બતાવવાની જરૂર ના પડે કે હું પૈસાવાળો છું એમ.
તો પછી લોકોને કેમ નહીં ખબર પડે કે આ પૈસા વાળો છે એમ?
મુકેશ અંબાણી સાયકલ લઈને આટો મારવા નીકળે ને તો એને કહેવાની જરૂર ના પડે કે હું પૈસાવાળો છું. અને તમે બુલેટ લઈને નીકળો ને તોય કોક એમ જ કે કે આ કોકનું માંગીને જ લાવ્યો હશે.
આની વાત તો સાચી છે હો, પેલા મારા જોડે આવું થયેલું છે. હા બોલ. અલ્યા ભાઈ, કેટલા પ્લાનિંગ પહોંચ્યો? અલ્યા બૈરા જોડે બેઠો છું, શાંતિથી પછી તને ફોન કરું. સારું હેડ.
કેમ પછી ફોન કરું એટલે? હું તમાર બૈરું છું.
અરે ના રે ના, મેં ક્યાં એવું કીધું? એટલે તો એને એમ કીધું શાંતિથી હું ફોન કરું તને.
અને આટલા બધા ખુશ કેમ છો આજે?
ટાટા, ગુડ બાય, ગયા.
લે, આમ આમ કરું તો એ તને ખુશ લાગુ છું આજે હું?
ના ના ના, તમે મનમાં ને મનમાં મલકાવ છો આજે. કો કો, કેમ ખુશ છો આટલા બધા?
અરે અમે કાંકરિયા કાર્નિવલ જોવા જવાના છીએ એટલે ખુશ છું હું.
માનો ના માનો, કંઈક તો લોચો છે. કોણ કોણ જવાના છો અને ક્યારે જવાના છો? અને મને કીધા વગર જવાના છો તમે?
એટલે ભાઈબંધો ભાઈબંધો જવાના છીએ અને છેલ્લા દિવસે જઈશું 31 તારીખે અમે લોકો.
શરમ નહીં આવતી?
મેં શું કર્યું શરમ આવે?
31 તારીખ નહીં, 31st કહો. અને કાંકરિયા નહીં જવાના તમે, પાર્ટી કરવા જવાના છો.
અરે ખરેખર અમે પાર્ટી કરવા નહીં જવાના.
31st ના દિવસે પકડાતા નહીં, નહીતર વટ પડી જશે તમારો. 1 જાન્યુઆરીએ છાપામાં આવશે, દારૂના નશામાં ધૂત થયેલા નબીરાઓ પકડાયા.
આ ગયા વર્ષે હું પકડાયો હતો, પણ મેં દુપટ્ટો બાંધ્યો હતો ને એટલે આ લોકોને ખબર જ નહીં હજી.
આજે ખબર નહીં કેમ હવારના રિયા ભાભી દેખાતા નહીં.
ક્યાં આટો મારી આયા?
અરે આજે વધારે ખવાઈ ગયું હતું, પેટમાં દુખતું હતું, સોસાયટીમાં આંટો મારતો હતો. આને કઈ રીતે પૂછું કે રિયા ભાભી ક્યાં ગયા છે એમ?
તે બહુ પેટમાં દુખાતું હોય તો સોડા પી આવો.
ના ના, અત્યારે તો સારું છે. અને હું શું કહું, આ સોસાયટીમાં બધા દેખાતા નહીં, કેમ ખાલી ખાલી છે?
સોસાયટીમાં તો બધા ઘરે જ છે, તમને કેમ ખાલી ખાલી લાગે છે?
મને તો કોઈ બધા ઘેર ના લાગ્યા, ખાલી ખાલી લાગે છે બધું.
ખાલી ખાલી કરીને તો મગજ ફેરવ્યું. ભલે સોસાયટી વાળા ઘરે ના હોય, આપણે તો ઘરે છીએ ને.
તું ગુસ્સો ના કરે ખોટો મારો પર, જઈને જોઈએ જા, રિયા ભાભી ને મનીષભાઈ કોઈ ઘેર નહીં.
અચ્છા, એટલે પેટમાં દુખાતું તું, સોસાયટી ખાલી ખાલી લાગતી હતી. અને હા, કાલ રાત્રે છે ને રિયા ભાભી અને મનીષભાઈનો ઝઘડો થયો ને, તો મનીષભાઈ રિયા ભાભીને કાઢી મૂક્યા છે.
મનીષ છે રિયા ભાભીને કાઢી મૂક્યા? રિયા ભાભીને?
રિયા ભાભીને કાઢી મૂક્યા એટલે રિયા ભાભી શું છે?
અલ્યા રિયા ભાભી તો જીગરનો ટુકડો હતા મનીષભાઈના, કેટલું રાખતા હતા તોય કદર ના કરી એ માણસે.
અને આ બધા ઈશારા શેના ચાલે છે? અને રિયા ભાભીને કાઢી મૂક્યા એમાં તમે શું લેવા આટલા બધા ઉછળો છો?
અરે તું આજે વચ્ચે ના બોલે, મને ગુસ્સો આવ્યો છે મનીષ ઉપર. અને રિયા ભાભી શું લેવા જતા રહ્યા? એમના ઘરવાળા બેઠા નહીં હજી અહીંયા?
ઓ ઘરવાળા વાળી,
તું બોલે જ નહીં. જે સોસાયટીમાં પુરુષ સ્ત્રીની કદર ના કરે ને એ સોસાયટીમાં આપણે રહેવાનું થતું નહીં. તું પૂછી લે રિયા ભાભી ક્યાં રહેવા ગયા છે.
ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહો ને. મનીષભાઈને બોલાવું છું અને કહું કે તમે રિયા ભાભીને પાછળ પડ્યા છો.
આજે કંઈક વધારે પડતું બોલાઈ ગયું છે, મને જઈને હોઈ જવા દેજે ચૂપચાપ.
કેમ ફોન કાપી નાખ્યો?
અરે કાંઈ નહીં ભાઈ, દોસ્તારનો ફોન છે.
કાપી કેમ નાખો? વાત કરી લ્યો ને.
હવે હમણાં ઉપાડીને તો નત નવી લપ ઊભી કરશે, લપ્યો છે એ રહેવા દે ને.
મને એમ કે કોઈ છોકરીનો ફોન હશે.
છોકરીનો ફોન?
હમ.
કેવી ગાંડા જેવી વાત કરે, છોકરીનો ફોન મારામાં આવે? હું પરણેલો પુરુષ, મને હું છોકરી ફોન કરે?
સાચી વાત છે હો. છોકરી હેન્ડસમ છોકરાને ફોન કરે ને તમને થોડી કરે.
એટલે તું કેવા હું માંગે, હું હેન્ડસમ નથી એમ?
હા.
આ ફોન હતો ને એ છોકરીનો જ હતો.
ખરેખર આ વખતેની 31st બહુ સરસ રહી.
ના, ખરેખર મજા આવી ગઈ હો, સારી સારી ગેમો હતી.
એ તો તમે પાર્ટી પાર્ટી કરો છો, એમને એમ કેવી મજા આવી જોયું ને?
Thank you, આટલી સરસ સરપ્રાઈઝ તે મને આપીને એના માટે.
હવે આપણે 2024માં શાંતિથી રહેવાનું, કોઈ પણ ઝઘડો કર્યા વગર.
હા, હવે નવા વર્ષથી બધું જ નવું, જૂનું બધું ભૂલી જવાનું ને મસ્ત રહેવાનું.
હે, અને આજ જમવાનું શું બનાવું? તમે કહો ને, તમારે ભાવતું જમવાનું બનાવું.
આજે જ મેં એવું નક્કી કર્યું છે કે હવે હું ડાયટિંગ ઉપર રહી એક ટાઈમ જમીન શરીર ઉતારીશ.
જોયું ને, મેં તમને એવું કીધું ને કે તમારે ભાવતું જમવાનું બનાવું એટલે તમારું શરીર વધી જાય છે, બાકી એમ શરીર નતું વધતું.
અરે તે તો કીધું તું શરીર ઉતારો સરસ લાગશો, એટલે મેં ચાલુ કર્યું.
ના, પણ હવે તમારું રાતનું જમવાનું બનાવીશ જ નહીં હું.
અરે એવું ના હોય ભાઈ, થાય ત્યાં સુધી તો કરવા દે ડાયટિંગ.
હવે કશું જ બોલશો નહીં, કશું જ નહીં સાંભળવું મારે તમારું.
એટલે હમણાં તો એમ કહેતી હતી કે નવું વર્ષ આવ્યું, ઝઘડા નહીં કરવાના, શાંતિથી રહેવાનું, અને ચાલુ કરી દીધું તે.
ચૂપચાપ બેસી રહો ને, નહીતર કાલથી સવારનું જમવાનું એ બંધ કરી દઈશ તમારું.
હું તો ભૂલી જ ગયો તો, વરસ બદલાયું, બૈરું થોડું બદલાયું છે. કેમ આવી બેઠી?
ખાલી બેઠી છું.
હરખો જવાબ આલવામાં કઈ તકલીફ પડે છે?
મારી જોડે વાત ના કરશો, બરાબર?
કે તાવ બાવ આવ્યો તને? કેમ આમ ઢીલી ઢીલી છું?
અરે કઈ નહીં થયું.
અને જે થયું હોય મને કહેતો ખરા તો મને ખબર પડે.
હું કહીશ તો તમે કરશો?
પણ કહેતો ખરા.
મારે લાખ રૂપિયા જોઈએ છે.
લાખ રૂપિયા શેના માટે?
જોયું ને, સવાલો ચાલુ થઈ ગયા ને તમારા.
એટલે લાખ રૂપિયા કઈ નાની કિંમત નહીં, લાખ રૂપિયા જોઈએ છે, પણ શેના માટે જોઈએ છે મને કહે તું.
તમારે આપવા છે કે નહીં આપવા?
તમારે શેના માટે લાખ રૂપિયાની જરૂર પડી?
મારા ભાઈને જોઈએ છે.
હા, મને ખબર જ હતી. જેવું લાખ રૂપિયા કીધું મને ખબર પડી કે એનું જ કામ છે. એને શું જરૂર પડી લાખ રૂપિયાની ભાઈ?
અરે એને થોડું નુકસાન થયું છે એટલે એને જોઈએ છે.
ઓહો, હજી તો 20 વર્ષના થયા ને નુકસાન થઈ ગયું. શું કર્યું એવું?
જે કરી હોય તમારે આપવા છે કે નહીં આપવા? નહીં તો હું મારા દાગીના વેચીને આપી દઈશ.
હવે દાગીના કઈ તમારા ઘેરથી નહીં લાયા, એ મેં લાયેલા છે.
બધું તમારું.
બધું મારું. શેના માટે જોઈએ છે ને?
એ તો શેર બજારમાં થોડું નુકસાન થયું છે એટલે કે આપો ને.
શેર બજારમાં. ઓહો, શેર બજાર કરે છે. જુઠ્ઠું બોલે છે તને. એ ભાઈ સટ્ટો રમ્યો છે મેચનો, કાં તો પત્તા રમીને આવ્યો છે ક્યાં?
તમને હારી ખબર, મારો ભાઈ છે તો મને ના ખબર હોય?
અરે અને આ ભાઈ એના લક્ષણો તો જો તું. હજી 19 વર્ષનો છે, લાખ રૂપિયા જેવું થઈ ગયું એવી શેર બજારમાં.
લક્ષણો બક્ષણો કરો છો તે
જાણે શેર બજાર તને આવડી ના ગયું હોય.
બધું તમને જ ફાવે, બીજા બધા તો દુનિયા ગાંડા છે ને. અને મારો ભાઈ પહેલો ગાંડો તમારી નજરમાં તો.
ગઈ વખતે 10,000 રૂપિયા આલ્યા હતા, હજી આયા છે? આલે મને એને.
હું આપી દઈશ, લોહી ના પીસો.
હા તો લાવો પેલા 10,000 આલો ભાઈ, લાખ રૂપિયા લે.
તમારા નતા જવા તો ના ના પડી દેવાય. આ બધા બહાના કરવાની ક્યાં જરૂર હતી?
બે ભાઈ બેન ભેગા થઈને છેતરશો નહીં મને.
તમે છેતરાય એવા છો?
તો છેતરાઈ જ જો ને, 10,000માં છેતરો નહીં.
તમે તો ચાલાક લોમડી છો.
અત્યારે હમણાં શેર બજારમાં લાખ રૂપિયાની જરૂર પડી. કોઈ શેર બજાર આવડતું નહીં ભાઈ એને, બધું ખાલી ખાલી. એ તને કાં તો છેતરે છે, કાં તો તમે બે ભેગા થઈને મને છેતરો છો.
કોઈ કોઈને નહીં છેતરતું. તમારે આપવા નહીં ને એના બધા બહાના છે, મને બધી ખબર છે.
હા હા, તો લાખ રૂપિયા તો કઈ આટલી કિંમત કરી એટલે તું માગે હું આલી દે. એને કે જાતે ભરો ભાઈ, શેર બજારમાં જાતે ભરવાના. શું લેવા કરી ના આવડતું હોય તો?
હું આપીશ, ગમે તે રીતે કરીને આપીશ.
ના ભાઈ ના, તારે છે ના આપવા પડે ભાઈ, એ તો કરે જાતે.
અને મારો ભાઈ છે,
અરે બધાને ભાઈ હોય તો
વધારે પડતું બોલતા હોય એવું નહીં લાગતું તમને?
ભાઈ તું અહીંથી ઉઠ તો હું જતો રહું. મારા આ બધું ફરી પૈસાની વાત નહીં લાવવાની એની, અને તારા ભાઈની તો વાત લાવતી જ નહીં.
આવશે મારા ભાઈની વાત.
પૈસા નહીં આલો હું એને અહીંયા આવીને રહેવું હોય, એને અહીંયા આવીને રહેવું હોય તો રે, ખાઈ પીને હુઈ રહ, બાકી પૈસાની વાત નહીં કરવાની.
આપવા જ પડશે. આપવાના જ છે પૈસા.
પૈસા જ નહીં મળે, જા.
શેના ના તો હું એ જોઉં છું.
ના તો જોઈ લાય તું. અરે મારા જોડે 10,000 નહીં, લાખ રૂપિયા જોઈ લાય હું.
હું ગમે ત્યાંથી લાવીશ. તમારા ખાતામાંથી લાવીશ.
અરે મારા ખાતા મોનો નહીં ભાઈ, મારા જોડે પૈસા નહીં, મહેરબાની કરીને કહી દે એને, એને જોઈ લાઈન ભરવા તોય ભરે.
તમારે આપવાના છે કે નહીં આપવાના?
નથી આપવાના, મારા જોડે રૂપિયો નથી. બોલો હવે શું કરવાનું?
તમારે ના આપવાના તો હું ઘર છોડી જતી રહીશ.
એ ટૂંકમાં ભાઈ બેન બે લઈને માગીને બેસો ને.
તમારે નહીં આપવાના ને? એકવાર હા કહી દો એટલે હું જતી રહું અહીંથી.
હા ભાઈ હવે આપું છું, પણ ચાલ હાલશે મને કહી દે.
એ આપશે હવે.
આપશે એવું ના ચાલે, મને ચોખ્ખું કહેવું પડે કે આ તારીખે મળશે ભાઈ, 6 મહિના 12 મહિના. 10,000 રૂપિયા જતા કર્યા ને મેં, હવે નહીં કરવું જતા.
ભેગા આપી દેશે 1,10,000 તમને. બસ કમાઈ લેશે તો કમાશે ઘણું. તમારે જેવો થોડી છે.
સારું જા, હું હમણાં કહું તને એટલે લઈને આલી દેજે, જા.
પાકું ના?
હા હા જા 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 જા, હું હમણાં તને કહું એટલે લઈ જાય, એને આલી દે.
ફરી ના જતા. લાવો હું ફોન કરતો મારા ભાઈને.
અહીં ભટકાય છે ને.
શું દાંત કાઢો છો? મને તો ગુસ્સો આવે છે તમારી ઉપર.
મારી ઉપર શું લેવા ગુસ્સો આવે? તે કીધું તું કે રવિવારે લગ્ન છે તો હું તને લઈને ગયો.
અરે મેં કંકોત્રીમાં જોયું ને તો મેં રવિવાર જોયું, અને તમે કંકોત્રી વાંચી તો શું જોયું તું?
મેં એટલું જોયું હતું કે આ પાર્ટી પ્લોટ છે ને આટલા વાગે જમણવાર છે, બીજું કઈ મેં નતું જોયું.
મારી એકલીનો વાંક નહીં, તમારો વાંક છે. તમારે જોવું જોઈએ કે કઈ તારીખે છે.
ભાઈ દરેક માણસના ઘેર કંકોત્રી આવે ને એટલે એ લોકો ખાલી એટલું જ જુઓ કે જમણવાર ક્યારે છે, કેટલા વાગે છે ને કઈ જગ્યાએ છે, બીજું કઈ ના જુઓ કોઈ.
ખાવા સિવાય બીજો કોઈ ધંધો છે? અને ત્યાં ખબર છે કે બીજાના લગ્ન છે તોય ડીશ લઈને તમે બેહી ગયા હતા.
તો શું તું અત્યારે આવીને જમવાનું બનાવત રાતે?
હું શું લેવા બનાવું? અને તમારે જોવું જોઈએ કે આ રવિવાર લગ્ન નહીં, આવતા રવિવાર લગ્ન છે.
ભાઈ મેં ડીશ લીધી ને તો જોડે તે ડીશ લઈ લીધી હતી, અને મને ખબર હતી કે ઘરે આવીને કોઈ રાંધવાનું નહીં, મારા બહારથી જ લાવવું પડત, અને ખોટો ખર્ચો કરું એના કરતા ત્યાં મફતમાં ના ખાઈ લઉં.
મફતનું ખાવાની તો તમને બહુ મજા આવી હશે નહીં? શરમ ના આવી?
એમાં શેની શરમ ભાઈ, બની ઠંડીને તૈયાર થઈને ગયા હતા, ગમે તેનું લગ્ન હોય જમી લઈએ.
હા, તમારે તો નાનપણની ટેવ છે નહીં, ગમે તેના લગ્નમાં ઘૂસીને જમી લેવાનું. તમારે તો જૂની યાદો તાજી થઈ ગઈ હશે નહીં?
આવું બોલી એનું દુઃખ નહીં, પણ આને કઈ કોને દીધું ને મને એ નહીં ખબર પડતી. પણ જમવાની મજા આવી ગઈ હો.
કેમ ઇસ્ત્રી લઈને બેઠા?
મને થોડી ઠંડી લાગે છે ને એટલે મેં કીધું કપડાં ગરમ કરીને પહેરું તો ઠંડી ના લાગે.
કાયમ ઊંધા જવાબ આપે છે આ માણસ. શું કરવાનું મારે?
તમે ઊંધું ઊંધું કરો ખરા અને અમે ઊંધું ઊંધું બોલી બી ના શકીએ.
એ ચાલુ કર્યું. હવે ગમે તે બાને ઝઘડવાની વાત છે. અને મેં શું ઊંધું ઊંધું કર્યું તો મને બોલો છો?
પેલા કોણ કહેતું તું કે મને ઇસ્ત્રી લઈ આપો, હું ઘરે જ ઇસ્ત્રી કરી નાખે.
તમારા બે કપડાં હોય છે, બે કપડાં માટે ક્યાં ઇસ્ત્રી કરવાની? એના કરતા તો બહાર આપી દેવા સારા.
તો પેલા શું મારા 50 કપડાં થતા હતા તે મોંઘા પડતા હતા?
મૂકો ને યાર તમારી વાતો, ગધેડાની લાતો ને તમારી વાતો હરખી જ હોય છે.
તારા કરતા તો પેલી છોકરીની વાત આવી હતી ને, એના જોડે પૈણી જવાનું હતું, સરસ હતી.
તે પૈણી જવું તું ને, કોને પકડી રાખ્યા હતા? અને એનું નસીબ હારું હતું ને તો બચી ગઈ એ.
ઇસ્ત્રી લઈ આપો નવી, હું ઘરે કરી નાખીશ. પેલી ઘંટી લાઈન મૂકી છે ક્યારની, શી ખબર શું દળાય છે મય.
જો તો કેટલા ચાડા કરો છો તમે. સાચું કહું, આ તો હું છું ને તે રહી, બીજી હોત ને તો રહે નહીં તમારી જોડે.
આજ પછી ઘરમાં નવી વસ્તુ લાવવાની વાત ના કરતી. નવી વસ્તુ લાવવાની વાત કરે ને તો બૈડા ફાડી નાખે.
માપ મારો ને, આ ગરમ ગરમ ઇસ્ત્રી મોઢા મૂકી દઈશ ને તો કાયમ માટે આ જીબડી બંધ થઈ જશે.
આ મોઢા ઉપર ઇસ્ત્રી ફેરવાય ને પેલા કપડા ઉપર ફેરવીને મૂકી દેવા દેજે. શિયાળો આવી ગયો એમ ને, જેકેટ બેકેટ પહેરી લીધું ને?
ઠંડી પડે છે તો જેકેટ પહેરવું કે નહીં?
ના ના, સરસ સરસ, પહેરો પહેરો.
શું સરસ સરસ, મને બીજું જેકેટ લઈ આપો.
કેમ બીજું જેકેટ? હા નહીં, તાર તો પાછા સેડા બેડા લબડી જાય ને, એટલે બે પહેરવા પડે.
ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહો ને, પોતાને લેટ લબડતું હોય છે ને.
હા હવે ભાઈ મૂકના. અને આ ગયા વર્ષે તો લીધું તું જેકેટ,
આ જેકેટને તો 12 મહિના થયા, આ તો જૂનું થઈ ગયું. નવું જેકેટ લઈ આપો.
નવું પહેરીને છેલ્લે તો સેડા જ લબડશે ને, કેવી લાગે તું?
બંધ કરો ને તમારી ગંધાતી વાતો. પોતાને તો શરદી જ ના થતી હોય.
આપણને શરદી થતી જ નહીં, આપણે એકદમ ફિટ બોડી છે.
વાહ તમારું ફિટ બોડી, વાહ. ગયા વર્ષે આવું જ કહેતા હતા, ફિટ બોડી છે, ફિટ બોડી છે, એમ કરીને તો શરદી થઈ ગઈ હતી. કેટલી દવા કરીને પછી શરદી મટી હતી.
એટલે ગયા વર્ષે જ મને ખબર નહીં કે એમની શરદી થઈ હતી, બાકી આપણને શરદી થાય નહીં.
ખોટા વહેમમાં રહ્યા વગર આ જેકેટ કાલથી પહેરીને જજો. અને જો પછી શરદી થઈ ને તો હું એમ કહીશ, તમે તો ફિટ છો, તમારે તો દવાની ક્યાં જરૂર છે.
સાલી શરદી થઈ જશે તો રિયા ભાભી આગળ સારું નહીં લાગે. લાઈન ભાઈ હેડ નહીં, જેકેટ પહેરી લઉં.